આજ તો બર્થડેની પાર્ટીમાં જવા. એટલે ભાઈબંધે શું આખો દાડો ફોન કરતા છે? હાલ તો ફોન આવ્યો તો કે આવશું. એટલે તારી કાકાનો ફોન. હલો,
હેલો ભત્રીજા, આપણે ચોકણ હતો તું?
બોલો કાકા. હું આ ભાઈબંધના બર્થડેની પાર્ટીમાં જેવું.
અરે બર્થડે પાર્ટી નહીં જવું, આખા વરની મજૂરી નીકળી જાય એવું હોય તો તને હું એક
અરે પણ કાકા આજ તો જવું પડે એવું હોય, ભાઈબંધ પાકો ભાઈબંધ મારો.
અરે ભાઈબંધ ભાઈબંધ હો હાલ સાઈડમાં પડે, હું કેમ કર ને તું શાંતિ હાલમાં વાત વાપર.
બોલો વાત તમારી.
એક જગ્યાએ પોચ તોલાનો દોરો હોય યાર.
પોચ તોલા
ઓવો પોચ તોલાનો દોરો હ.
તે શું કરવાનું?
એને તારે એક હું જગ્યા બતાવું ને તને, એ પેલા હીરાબાનું ખેતર હે ને મારા બાજુમાં પેલો બોરવા હ,
બોલો જગ્યા કો. ખેતરનું નામ?
એ ઓબાવાળું યાર.
હા, પેલું અબાવાળો આપણે પેલા વગડામાં રહ્યું કણ.
ઓવો ના મારે મેળ નહીં આવે એવું, હું થોડું લગ્નમાં જેવું તે નહીં આવે એવું મેળ.
તમે આવો ને. અરે એવું નહીં તમારે?
ના
એટલે આમ સમાચાર તો પાકા લાવે ને પછી હલવાનું થાય મારાથી.
ના ના કશું હલાવવાનું નહીં થાય, મારી નજરેથી મેં જોયું, મારી આંખોથી.
એવું એમ?
હા
તો તમે જોયું શેમાં પડ્યો દાગીનો?
ઓવો મેં પેલા હીરાબાન ખેતર રહ્યું ને એમાં પેલું બોર ઉપર હ
હોવે, બોર પર ઓબાવાળ્યું.
ઓબાવાળી રહ્યું ને એ રીત પેલું ઉડી રહી હિંમત પડ્યું હ.
હોવે, ઓયડીમાં જેમ
હા ઓરડીમાં જ પડ્યું અને કાળા કલર જેવું ખોખું હ કોક.
ખોખું હોય, ખોખાના અંદર
હા અને એના ઓવો ખોખાના અંદર પાંચ તોલાનો દોરો હતો, ફટોફટ નીકળ.
પોચ ડોલા.
ઓવો
વાંધો નહીં, હેડો કરી દઈએ તો.
હા, અને અત્યારે ભૂલી ના પાછો બર્થડે બર્થડે ના નાહી જતું.
ના ના, ડાયરેક્ટ અમન અમદ હવે ડાયરેક્ટ જવું.
હા નકર તારી ધૂળ કાઢી નાખ્યો આવીને પાછું.
હા, વાંધો નહીં, તો
સાત લાખનો સવાલ હતો, તું ભૂલતો નહીં ને ગમે તે કરીને માલ લાવજે, અત્યારે પતાડી એક કરી નાખજે, પણ એનું લઈ જાવ વગર ના આવતું.
કશું વાંધો નહીં કાકા, હવે ફાઇનલ જ આ તો. હવે
હા આખી રાત જાગવી પડે તો જાગજે, પણ એ માલ લીધા વગર ના આવતું.
કશું વાંધો નહીં, ખાલી તો જોયું હે ને.
ઓહો ઓહો ફાઇનલ મારું ફાઇનલ.
હા રેડો, હું કરું એ બધું. હેડો,
હા
મેળ આવી ગયો આજ તો. હવે બર્થડે તો ચાલશે, કાલની વાત કાલ. હવે જવા દો, અમે અગિયાર તો વાગી જાય. બર્થડેની જગ્યાએ અવળો રસ્તો પકડવા દે, એટલી ઘડા બાર વાગી જાય. આપણે તો જવાનું હતું ને તો પણ સારા રસ્તે જ જઈએ. કોમ ખોટું હોય પણ રસ્તો તો સારો જ છે આપણા માટે.
તારી આ છે હડ્યો રાતનો બાર વાગે છે. એ છે હડ્યો રાતના બાર વાગે.
અલ્યા તારી આ બેરીઓ ચોઈ ભટકાઈ ગયો.
હુકો
ચો જ્યાં
હુકો
ચોકણ જ્યાં તા.
આ શેતાનમાં ભૂલની વાર રાખવા જતો.
અલ્યા તારી, મને તો એ વિચાર આવે કે બેરીઓ ભૂંડનો અવાજ વાપરીને કાઢતો છે ચી રીતના.
હુકો એકલા એકલા
ઘેર જતા રહો,
હું લેવા
ગામમાં કૂતરા અડકાયા છે અહીં.
અત્યારે ચોય ના આવો કૂતરા હડકાયા તાર.
અલ્યા કૂતરા અડકાયા છે છે
હો
ગામમાં કૂતરા હડકાય છે, ઘેર જતા રહો.
એ કોઈ ના થયો કાંઈ કૂતરા, તું ચો હેડો રાતનો મોડા મોડા?
હું શેતરની વર રાખવા જુ,
ઓ
શેતરમાં જાઉં હું.
ખેતરમાં તો તું ચો આવે તો ખેતરમાં જાય હે, અને તું કઈને ખેતી વાવવા માંડ્યો અને કોની વાવ અને ચોકણ વાવ હ?
કાળે ચોરની દવા આવતા બેરિયા, તારે શું કોમ હ?
અને તું ચો હેડ્યો હવે અડધી રાતનું?
પિક્ચર જોવા
આતા છે પિક્ચર ચાલુ હોય ટોકી તે અત્યારે પિક્ચર જોવા હેડ્યો હો.
બાર વાગે ચાલુ જ હોય.
તે ચી પિક્ચર જોવા જાય હે?
ચોર મચાવે શોર,
હું કે
ચોર મચાવે શોર.
ઓ તારી પોતે ચોર હિન ચોર મચાય શોર જોવા હેડે હવે પિક્ચર.
પિક્ચર જ જોવા જઈએ.
હવે પિક્ચર ચો જોયા નહીં જતા, જયારે ચો ચોરી કરવા હેડે હશી રાતના કે ચોરી કરવા હેડે હો, મને ખબર પડી જાય.
તમારે અબ્બુ અંગાત,
ઓકે
તમારે અબ્બુ અંગાત,
હે લોકો, હું છોંડો થોડો તા જેવો હું, મારે પિક્ચર જોવા આપવું હ.
તમારે નહીં અબ્બુ,
હું
તમારે નહીં અબ્બુ.
ના, મારે તાર જેવી પિક્ચર જોઈએ, મને પિક્ચર જોવાનો બહુ શોખ છે પહેલાથી.
પિક્ચર જોવા નહીં જતો, પિક્ચર જોવા નહીં જતો.
ઓકે તાના
પાંચ લાખ ની ચોરી કરવા જુ અબ્બુ અંગાત.
ઓકે
પાંચ લાખ ની ચોરી કરવા જુ, તમારો અડધો ભાગ રાખે.
પાંચ લાખ ની ચોરી,
ઓવા, તમારો અડધો ભાગ રાખે.
અડધો ભાગ મારો, અને હું ચોરી કરવાનું હો?
ઓવા, દોરો હ,
તો દોરો તો હવે કેટલો મોટું હોય તો દોરો પાંચ લાખ રૂપિયા આવી
પાંચ તોલાનો હ.
ના હોય, પાંચ તોલાનો પણ અડધો અડધ ભાગ થશે.
ઓવા, અડધે અડધો આપી દે.
હા હેડો, તાર ચોકન જવાનું હો.
ઈ તો હું તમને લઈ જાઉં, તમે અંગત અંગત આવો.
એ હા હેડો.
લો હેડો.
ને કુના ઘેર ચોરી કરવા જવાનું હ?
હીરાબાન ઘેર, હીરાબાન ઘેર.
ઉકો અલ્લા હીરાબાન ઘેર જવા તું યાર, એ તો મારી નાખી એવા લાકડી લઈને ચીડે તો રાતના.
ઈ નહીં ઘેર.
એવું હા?
ઓય, રાતના ખેતરમાં ઊંઘવા જોઈ હી.
એમ ઘેર તો ફૂંચી ખાવાય ને, હું ચોરી કરવા હેડે હો લઈને.
ઈયન ડોશીનો હ, ઈયન ડોશીનો હ, જૂના વખતનો.
એવું પેલો હતો પોત તુલાનો હીરો
ઓવા
તે આલ્યો પાછો.
ઓવા, લાઈ દીધો હ.
એવું?
ઓવા,
હા તો આટલી ગળા ચમ નતા હાલતા ઈયન?
એ હીરાબા દારૂ પીતા હતા એટલે એને હારીમ રાખતા હતા.
એવું છે?
ઓવા
તે હવે આલ્યું
ઓવા, હવે દારૂ બંધ કર્યો એટલે હાલ દીધો હ.
તમે ફાઈનલ ખબર હે ને?
ઓવા,
હેડો કે હેડો જલ્દી જલ્દી. હા હવે
રાગે બોલો, રાગે બોલો.
હું કે
હળવે હેડો આવી ગયું.
હજી દરવાજો તો આગળ હ.
ઓય થઈને જવાનું હ.
શું થાય હવે દિવાલમાં ભેટી મેલું.
એટલે ઓય
કૂદીને જવાનું.
ઓવા.
સારું.
એટલે પણ બધા ના જવાય,
તાને
હું એકલો જઉં હું.
હું એકલો જતા આવું.
એટલે તમારે નહીં જાવ, તમે ઓય રહો.
ઓય હું કરું એકલો?
ઓય વસ્તુ લેવા માટે.
એવું હોય ને.
ઓવા.
સારું.
પણ એક રૂલ હોય અમારો ચોરનો,
હું
હું જે વસ્તુ જોડે કે પથરો પાછો ફેંકું ને તોય તમારે પાછો ફેંકો એટલે અમને ખબર પડે તમે ઓય હો.
એ હારું.
ઓયથી જગ્યા છોડતા ના, નકર આપણી વસ્તુ બીજું કોક લઈ જા. હ.
એ હા.
ઓય કણ રો,
એ હા.
ઊંચા ના થતા, નકર તમારી પાઘડી દેખાઈ જા. હ.
એ હા.
ઓય બેહી જો, ઓય બેહી જો ને ત્યાં હું અટકી નહીં જોઉં.
હો.
અલ્યા તારી આ તો તપમાં બેહી ગયા. ઓય તપમાં નહીં બેહવાનું, ઉબળા ખાડે બેહો ઓમ, એટલે આપણને દોડતા ફાવે.
લે આ તારી આ એ વિશ્વાસ વગરનો હ. આ નહીં બેઠો હારું ખબર નહીં.
લ્યા બેરીઓ સમજી ગયો, પણ મારું ઉડ્યું આ તો ઈટાળી. હા બેરીઓ વાપરતો જ નહીં, પણ રેડી કમ્પ્લીટ. તારી મરી ગયો હું. યાર તારે આખા ગામને મરીને મરે એવો હોય. અને યાર તારી આ ડોહાના ઘરમાં તો કશું લાગતું જ નહીં, તો એ નહીં તાળું કે નહીં અળો. ના ડોહો ઘણો ગિલિન્ડર, કોઈ ચોરી ના કરે ને એટલે આ કશું એમનું ખુલ્લું રાખે એવો હોય. એટલે તારે મારો ઓછો ડોહો કેવું સૂટું ખાલી ખુલ્લું મેલ્યું. હા હા, શાંતિ થઈ ગઈ, પાંચ લાખ આવી ગયા હોય તો. લા પેલા બેરી ના દેવા દે.
હા, ઉ બાપા રે, લે આ વિશ્વાસ વગર નહીં.
અરે એ અલે બેરિયા, અલ્યા તારી આ તો અંદર નાખી ગયો, મને દોડવા દે.
તમારો હાર કોને ચોરી? અલે લે લે, તું મારો હાર ચોરવા આવ્યો તો? હા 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 હમ લા લે તો લે
ઓ બાપા રે, ઓ લે, અરે તો મારી છે વગર જોતો.
લે.
બાપા રે, બાપા રે, મારો મારો પણ એ અરે વગર તો મારી થાય.
આ તારી બેરીઓ ચોથી ભટકાઈ ગયો. હવે એ તો અંદર પડે, એ તો મારા ગાધામાં તૂટી જાય, પણ પેલો દોરો એને કીધું હતું કે અમે કરીએ એ કરજે, તો એને પેલો પથરો પાછો નાખ્યો. મારો છે ખોખું નાખ્યું તે એ ખોખું પાછું નાખી દે. અમે બહાર આવ્યો તે એ પાછો અંદર નાખી ગયો. આવો નવો મૂર્ખા ચોથી હાથમાં આવે છે. સુખ શાંતિ એકલો જતો હતો, બેરીઓ શીખર ચોથી ભટકાઈ ગયો, રાત બગાડી.
હવે બધું ચોરી કરવા લઈ ગયો બેન અંગાત, અને ભાઈ મારો બેટો એકલો મેલીને આવતો રહ્યો. મારે તો બેડા લાલ ચોર કરી નાખ્યા આજ તો. આ સિવાય કદી એના અંગાત ચોરી કરવા ના જવું.
તારે આગળ બેહવા દે રે, આગળ આવશે હવે. તારી આ તલોબા ચેટલે રે? તલાબા તલાબા,
હું કે એટલે તને ખબર પડે યાર, ચોરી કરવા લઈને જાય ભાઈ મેલીને આવતો રહે.
દોરો ચો મેલ્યો?
ઓ
દોરો ચો મેલ્યો?
આ દૂર ચોરી કરવા લઈ જાય ભાઈ એકલો ને એકલો આવતો રે, બેડા લાલ ચોર કરી નાખ્યા મારી મારીને મારા ચો.
દોરો ચો મેલ્યો?
ઓ
દોરો ચો મેલ્યો?
આ દોરો મને ચો આલ્યો હોત મારા જોડે હોય.
પેલા ખોખામ નતો?
ઓ
પેલા ખોખામ નતો?
એટલે ખોખાન દોરો હતો યાર.
એ ખોખામ દોરો હતો.
તો કેવું તો તું તારે યાર,
જ્યાં તારે બેરિયા તો રોશન વાળી બધું ખોખામ દોરો હતો એ તમે પાછો નાખી દીધો.
તો તારે કેવું ના પડે કે ખોખાન દોરો હો. મને ખબર હવે કે ખોખાન દોરો હો.
તારે બેરિયાને બધું કીધું પણ એ જ ના કીધું કે ખોખામ દોરો. હ ખોખું.
ઓ બાપા રે, ઓ ઓ બાપા રે, ઓ બાપા રે, મને ચમ મામા કરે છે તું?
ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરજો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા જ નહીં અમારી યુટ્યુબ ચેનલ બીસી ઉપેરા.
જય માતાજી.
જય માતાજી.